ઘણે દિવસે ઠાકોર પરદેશથી પાછા ફરે છે.
ભૂખ્યો થયો.
રંગલો નોકર તેમની સામે જાય છે.
થોડા ઉઠ
બંને ભેગા થાય છે.
પણ
તેથી ખુશ થઈ હળેમળે છે.
આવતા એક
પછી ઠાકોર રંગલાને ઘરબાર વગેરેના ખબરઅંતર પૂછે છે.
છોડી કરવા બેઠો.
ઠાકોર: કેમ રંગલા, ઘરના શા ખબર છે?
કાગડો તેની પાસે જઈ કાકા
રંગલો: સારા ખબર છે.
દહીં રોટલો તો તેને
ઠાકોર: ઠાકોર, છે તો સૌ હીમખીમ ને?
કાગડાએ કરતા
રંગલો જરા મોળું બોલે છે.
દૂર દૂર જઈ એક ઝાડની ઊંચી
હા. ઠાકોર: કેમ જરા મોળું ભણે છે?
ખાવાની
છે તો સૌ હીમખીમ ને? રંગલો અચકાતો બોલે છે.
ઈચ્છા શરત મનમાં જોયો.
હા, પ ન એક જરા ક કહેવાનું છે.
થોડી શિયાળે કહ્યું,
ઠાકોર: તું તો બધા હીમખીમ કહે છે, ને વળી કહેવાનું શું છે?
સમજો તો ખાવાની છે.
રંગલો: કાંઈ ખાસ નહીં, એ તો આપણો બાજીયો કૂતરો મરી ગયો.
તમારો અવાજ લોચરા શિયાળની વાત સાંભળી ફૂલાઈ ગઈ.
ઠાકોર: અરર, બાજીયો કૂતરો?
શિયાળે કાગડાને કહ્યું, તમારો અવાજ ખૂબ થયું છે.
મોટો સિંહ જેવો શૂરો, હરણી જેવો ઉતાવળો, હાથી જેવો મસ્ત. અરે, એ મરે જ શેણે?
ઈચ્છા તમે કરો તો તમારી વિનંતી છે.
રંગલો: હા બાપુ, મરે એવો તો નો તો, પણ આપણી હરડી ઘોડીના હાડકાં કરડીને મુઓ?
પોતાના વખાણ સાંભળી ફૂલાયો. મોં ખોલ્યું જ મોંમાંથી રોટલાનો પડી ગયો.
ઠાકોર ચીડાઈને: અરે બેવકૂફ, શું બોલ્યો? ઘોડીને વળી શું થયું?
જીવતું હતું.
રંગલો: ઘોડી બિચારી મરી ગઈ.
તેણે પડતા પહેલા જ મોંમાં
ઠાકોર: અરે, તું તો જરાક કે તો તો ને આ બધું ક્યાંથી નીકળ્યું?
મોજથી
બોલ તો ખરો.
તો મધુર ગાન ઊભો રહ્યો.
ઈ પંચકલ્યાણી રેવાળ ચાલની ફૂંકી ગાઉ દોડનારી મારી વા લી હરડી શાથી મુઈ?
કાકા, કરાયો છે. ખાન ફરી.
રંગલો: એમાં કાંઈ મનમાં ન લગાડવું. ઠાકોર: જેવી ઈશ્વરની મરજી. ઘોડી તો ખડને ચંદી વિના મરી ગઈ. બાપુ. ઠાકોર: અરે મૂર્ખા, ખડની ગંજીઓ અને ચંદીના કોઠારિયા ભરી મૂક્યા હતા, તે ક્યાં ગયા? રંગલો: એ બધા તો આયમાના કારજમાં વપરાઈ ગયા. ઠાકોર: અરર, આ તે શો ગજબ! આયમા મુઆ? મારા ઘરનું નાક, સુખનું કારણ ને દુ ખનો વિસામો, એને તે શું થયું? રંગલો: આયમા તો કુંવરને દુ ખે મુઆંગ. ઠાકોર: એલા ગમાર, કુંવરનું એવડું તે કેવડું દુ ખ કે સમૂળગા આઈ મુઆ? રંગલો: કુંવરનું દુ ખ કાંઈ ઓછું કહેવાય? ઠાકોર: આયમા તો કુંવરની પાછળ ઝૂરી ઝૂરીને ગયા. ઠાકોર: હાય હાય, મારો કુળદીપક કુંવર ગયો. કહે તો ખરો, એ શી રીતે મુઓ?
રંગલો: બાપુ, કુંવર તો ધાવણ વગર મુઓ. ઠાકોર: અરે મોકાણિયા, ભસ તો ખરો. શું ઠકરાણાએ ધવરાવ્યો નહીં તેથી મુઓ? રંગલો: બાપુ, ઠકરાણા હોય ત્યારે ને, એ તો સૌથી પહેલા મુઆ. ઠાકોર: અરર, ઠકરાણા શાથી મુઆ? રંગલો: કોગળિયું થયું તે મરી ગયા. ઠાકોર: આ તો કોઈ ન રહ્યું. ત્યારે હવે ઘર કોણ સંભાળતું હશે? રંગલો: બાપુ, ઘર સાચવવા જેવું નથી રહ્યું. એ તો એક દિવસ લાલબાઈએ સરખું કરી નાખ્યું છે. ઠાકોર: અરે પ્રભુ, અરે રામ, ગજબ થયો. ઠાકોર પોકે પોકે રડે છે. રંગલો તેને છાના રાખે છે. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.